શ્રીકૃષ્ણના ગયા પછી કલયુગની શરૂઆત થઈ ચૂકી હતી. શરૂઆતમાં બધું સામાન્ય લાગતું હતું. શહેરો વસી રહ્યા હતા, વેપાર વધી રહ્યો હતો અને દુનિયા પહેલા કરતાં વધુ ચમકદાર દેખાતી હતી. પરંતુ ધીમે ધીમે આ ચમક ઝાંખી પડવા લાગી. વિજ્ઞાન અને સાધનો જે માણસની સુવિધા માટે બન્યા હતા, હવે તે જ તેના માટે મુસીબત બની ગયા. લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા રહેતા અને ત્યાંથી નીકળીને પણ સ્ક્રીનમાં ખોવાઈ જતા. સંબંધો તૂટવા લાગ્યા, ઘરે ઘરે ક્લેશ વધવા લાગ્યો, લોકોની બેહયાઈની સીમા ફેલાવા લાગી અને રસ્તાઓ પર લૂંટફાટ, ચોરી, મારામારી અને હત્યાઓ સામાન્ય બની ગઈ. જેમ જેમ કલયુગ વધતો ગયો તેમ તેમ આપત્તિઓ પણ વધતી ગઈ. ક્યાંક સુનામી આવતી તો ક્યાંક ભૂકંપ. લાખો લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા હતા. પરંતુ પ્રાકૃતિક આપત્તિઓમાંથી માણસ જેમ તેમ ઉભરતો તો મહામારીઓ તેને ફરી ગળી જતી. ચારે બાજુ મોતનો પડછાયો હતો અને દરેક ઘરમાં માતમ છવાયેલો હતો. લોકો ડરના ઓથાર હેઠળ જીવવા લાગ્યા. આ દૌરમાં લોકોને લાગ્યું કે કદાચ આ જ છે કલિયુગનો અંત, પરંતુ આ તો ફક્ત શરૂઆત હતી. ધીમે ધીમે દુનિયામાં એઆઈ એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તાનો જન્મ થયો. શરૂઆતમાં બધા ખૂબ ખુશ હતા. રોબોટ ઘરનું કામ સંભાળવાથી લઈને બજારની ખરીદી સુધી બધું કરવા લાગ્યા. હવામાં કારો ઉડવા લાગી અને તેજ હવાઓને ચીરતા વિમાનો પાયલટ વગર આકાશમાં દોડવા લાગ્યા. દરેક જગ્યાએ મશીનોનો કમાલ દેખાવા લાગ્યો. દુનિયા આરામદાયક બની ગઈ અને માણસ આળસુ થતો ગયો. પરંતુ પછી વિચિત્ર વસ્તુઓ થવા લાગી. લોકો સાચા સંબંધોથી દૂર થઈને રોબોટ સાથે લગ્ન કરવા લાગ્યા. બાળકોના નામ પર લોકો રોબોટ્સ પાળવા લાગ્યા. ધીમે ધીમે માણસ અસલી દુનિયાથી, ધર્મથી અને પોતાના નિખાલસ સંબંધોથી પણ દૂર થતો ગયો. અમીર વધુ અમીર થતા ગયા અને ગરીબ વધુ ગરીબ. માણસ પોતાની જ બનાવેલી જાળનો કેદી બની ગયો. પરંતુ આ અંત નહોતો. કલિયુગનું અસલી અંધારું હજી બાકી હતું.
વિષ્ણુ પુરાણમાં જે લખ્યું હતું તે સાચું થઈ રહ્યું હતું. સમયે પોતાની આંખો મીચી લીધી છે અને કળિયુગ પોતાના અંતિમ ચરણમાં આવી ગયો છે. કળિયુગનો પડછાયો એટલો ભયાનક છે કે કંસ, રાવણ અને હિરણ્યકશિપુ જેવા આત્માઓ પણ ડરથી કાંપી ઉઠ્યા છે. પ્રકૃતિએ માણસથી મોં ફેરવી લીધું છે. દરેક જગ્યાએ દુકાળ અને કાળ છે. જ્યારે ક્યારેક વરસાદ થાય છે તો તે હવે પાણી નહીં પણ તેજાબ વરસાવે છે. ક્યારેક ક્યારેક તો સૂરજ અને ચંદ્ર બંને ઘણા દિવસો સુધી ગાયબ થઈ જાય છે અને જ્યારે સૂરજ નીકળે છે તો તેનો તડકો એટલો તીવ્ર હોય છે કે માણસ તડપી ઉઠે છે.
મનુષ્યની સ્થિતિ જાનવરો કરતાં પણ બદતર થઈ ચૂકી છે. તે એટલો નીચે પડી ચૂક્યો છે કે ભૂખ મટાડવા માટે એકબીજાનું માંસ ખાવા તૈયાર છે. બજારોમાં હવે અનાજ નથી મળતું, ફક્ત માણસનું માંસ વેચાઈ રહ્યું છે. ધરતી પર જ નર્કનો અનુભવ થઈ રહ્યો છે. હવે તો આઠથી દસ વર્ષની બાળકીઓ ગર્ભવતી થઈ રહી છે, કારણ કે મનુષ્યની આયુ ઘટીને ફક્ત વીસથી ત્રીસ વર્ષ રહી ગઈ છે. હવે તો મંદિરોમાં ધર્મ નહીં, અધર્મ શીખવવામાં આવી રહ્યો છે. જે જેટલો અધર્મી છે તેટલો જ ધનવાન અને ઊંચા પદ પર પહોંચી રહ્યો છે. ગંગા, જે ક્યારેક લોકોના પાપ ધોતી હતી, આજે પોતે લોહીથી લાલ થઈ ચૂકી છે. તે પોતાના પ્રભુની પ્રતીક્ષા કરી રહી છે. જ્યારે જ્યારે આ ધરતી પર ધર્મ પોતાની ચરમસીમા પર પહોંચે છે, ત્યારે ત્યારે હું અવતાર લઉં છું. કલયુગના અંધકારની વચ્ચે એક નવી સવાર જન્મ લઈ રહી હતી. શંભલા ગામ, જે હજી પણ શાંતિની ગોદમાં વસેલું હતું. કલયુગના પડછાયાથી દૂર લોકો નૃત્ય અને સંગીતમાં મગ્ન હતા. અહીં રહેતા હતા વિષ્ણુ યશ અને સુમતિ, ભગવાન વિષ્ણુના અનન્ય ભક્ત, જેમણે પોતાનું જીવન ધર્મ અને ભક્તિને સમર્પિત કરી દીધું હતું. એક સવારે એવું આવ્યું જ્યારે વિષ્ણુ યશ અને સુમતિ નિંદ્રામાં લીન હતા, ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તેમના સમક્ષ પ્રગટ થયા. તેમની દિવ્ય વાણી ગુંજી, તમારા ઘરે એક પુત્ર જન્મ લેશે, જે કળિયુગનો સંહાર કરશે અને આ ધરતીને ફરી સતયુગના પ્રકાશમાં લાવશે. તે દિવસ પછી દંપતીએ પોતાનું સંપૂર્ણ જીવન સાધના, ભક્તિ અને આરાધનામાં સમર્પિત કરી દીધું હતું. દિવસો વીતતા ગયા અને પૂજાપાઠ, ધ્યાન અને અનુષ્ઠાન ચાલતા રહ્યા. પછી તે દિવ્ય રાત્રિ આવી જ્યારે નક્ષત્રો એટલા અદ્ભુત હતા કે ચંદ્ર અને સૂરજ એક સાથે આકાશમાં દેખાઈ રહ્યા હતા. વળી બીજી બાજુ વિષ્ણુયશ બેચેનીથી પોતાના પુત્રની પ્રતીક્ષા કરી રહ્યા હતા. વિષ્ણુયશે જેવો તેને પોતાની બાહોમાં ઉઠાવ્યો, તેમનું મન સમજી ગયું, આ કોઈ સામાન્ય બાળક નથી, આ સ્વયં ભગવાન વિષ્ણુનો અવતાર છે, kalki અવતાર. અને તે જ પળે આખી સૃષ્ટિમાં ખુશી છવાઈ ગઈ. આકાશમાં ઊભેલા દેવતાઓએ કલ્કિ અવતારના દર્શન પામીને હાથ જોડી પ્રણામ કર્યા. સાથે જ ચિરંજીવીઓ, જે યુગોથી આ ક્ષણની પ્રતીક્ષા કરી રહ્યા હતા, આજે પ્રભુના દર્શન પામીને તેમનો સદીઓનો ઇંતજાર પૂરો થયો.
સમય વીતતો ગયો અને કલ્કિ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. ક્યારેક તેઓ પોતાના પશુમિત્રો સાથે રમતા તો ક્યારેક હસતા હસતા તેમને પોતાની પાછળ દોડાવતા. તેમનું બાળપણ હાસ્ય અને ચંચળતાથી ભરેલું હતું, પરંતુ દરરોજ દરેક શ્વાસ જાણે તેમને એ અહેસાસ કરાવતી હતી કે તેમનો જન્મ કોઈ મહાન ઉદ્દેશ્ય માટે થયો છે. પરંતુ કલયુગના અંત અને અધર્મના વિનાશ માટે તેમને સાધના અને માર્ગદર્શનની જરૂર હતી. અને ત્યારે જ સમયના આદેશ પર એક એક કરીને ચિરંજીવી તેમના સમક્ષ પ્રગટ થવા લાગ્યા.
હનુમાનજીએ તેમને ભક્તિ અને અપાર બળનું વરદાન આપ્યું. પરશુરામજીએ અસ્ત્રવિદ્યામાં નિપુણ બનાવીને તેમને અદ્વિતીય યોદ્ધા બનાવ્યા. અશ્વત્થામાએ રણભૂમિની ધીરજ અને સમજશક્તિનો પાઠ ભણાવ્યો. વિભીષણે નીતિ અને ધર્મના માર્ગની દિશા બતાવી. કૃપાચાર્યએ શસ્ત્ર અને કાળનું ગૂઢ જ્ઞાન પ્રદાન કર્યું. ઋષિ વ્યાસે ધર્મ અને શાસ્ત્રોનો ગહન મર્મ સમજાવ્યો. મહાબલી બલિએ ત્યાગ અને નમ્રતાનો અમર સંદેશ આપ્યો. આ સાત ચિરંજીવીઓની શિક્ષા અને આશીર્વાદથી કલ્કિ ફક્ત એક બાળક ન રહ્યા. તેઓ ભવિષ્યના ધર્મ સંરક્ષક, કલયુગ વિનાશક બનીને ઉભર્યા. મહાયુદ્ધનો સમય આવી ચૂક્યો હતો અને કલ્કિ રણભૂમિ તરફ નીકળી પડ્યા. બીજી બાજુ કલી પણ તૈયાર હતો. તેના બે શક્તિશાળી સૈનિક હતા, કોક અને વિકોક. કોક, જેની શક્તિ ભીમ કરતાં પણ ભારે, જેના પ્રહારથી પર્વત પણ વિખેરાઈ જાય. વિકોક શકુની કરતાં પણ વધુ ધૂર્ત, જે પોતાની માયાથી મૃતકોને પણ ઊભા કરી દે. કલ્કીએ સૌથી પહેલા તેમના પર પોતાનું દિવ્ય અસ્ત્ર ચલાવ્યું, જે તેમને ચિરંજીવીઓ પાસેથી પ્રાપ્ત જ્ઞાનથી મળ્યું હતું. પહેલી વારમાં લાગ્યું કે તેમની વાર્તા અહીં સમાપ્ત થઈ જશે, પરંતુ તે પ્રચંડ પ્રહારની તેમના પર કોઈ અસર જ ન થઈ. બીજા વાર પર પણ કોઈ અસર ન થઈ.
ત્યારે કલ્કીને અશ્વત્થામાનું આપેલું જ્ઞાન યાદ આવ્યું. જ્યારે બે પડછાયા સાથે હોય યુદ્ધભૂમિ પર, તો તેમને અલગ કરો અને વિપરીત દિશાઓમાં ફેંકો. કલ્કીએ તેવું જ કર્યું. ક્ષણભરમાં કોક અને વિકોક ધરતી પર ઢળી પડ્યા. તેમની શક્તિ સદા માટે સમાપ્ત થઈ ગઈ. તેમનું મૃત્યુ જોઈને કલી વિચલિત થઈ ગયો. પછી તેણે પોતે કલ્કી પર પ્રહાર કર્યો, જેનો ઉત્તર કલ્કીએ તેના વારને આકાશમાં જ નષ્ટ કરીને આપ્યો. અને પછી કલ્કીને પરશુરામનું જ્ઞાન યાદ આવ્યું. આજ તને બ્રહ્માસ્ત્રની શિક્ષા આપી રહ્યો છું. આનાથી કલીનો નાશ થશે અને સતયુગનો આરંભ થશે. પછી કલ્કીએ દેવતાઓ અને ચિરંજીવીઓના આશીર્વાદથી બ્રહ્માસ્ત્ર ચલાવ્યું અને એક ઝટકામાં કલી અને કલિયુગનો નાશ કરી દીધો અને સૃષ્ટિમાં શાંતિનો ઉદય થયો. સતયુગ ફરી પાછો ફર્યો. ત્યારબાદ ભગવાન કલ્કીના લગ્ન પદ્માવતી સાથે થયા અને તેમને બે પુત્રો ઉત્પન્ન થયા, જય અને વિજય. આ જ હતો નવા યુગનો આરંભ, જ્યાં ધર્મની ફરી સ્થાપના થઈ અને અધર્મ સદા માટે પરાજિત થયો.